નમસ્કાર દર્શક મિત્રો તુફાન એસબી ન્યૂઝ સાથે મુસાફની સાથે ફાયલ બાહભણિયા તો આજના મહત્વના સમાચારમાં સમી નજીક કેનલમાંથી એક કિસ્સમનો મૃતદેહ મળી આવ્યો હતો અજાણ્ય વ્યક્તિ ડૂબવાની માહિતી ભરૂચ ફાયર કંટ્રોલ હું પણ મળતા જ ફાયર બ્રિગેડની એક ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી ફાયર કર્મચારીઓએ મૃતદેહને બહાર કાઢી પી એમર ખસેડ્યો હતો ઘટનાની જાણ થતાં જ આમોદ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી બનાવને પગલે સ્થળુ પર લોક તોડા એકત્ર થઈ ગયા હતા મરણ જોનાર નામ પિન્તુ શાહ હોવાનું જાણવા મળ્યું હતું જે માટલા અને પ્લાસ્ટિકના કડિયા વેચી પોતાનું ગુજરાન ચલાવતો હોવાની માહિતી સાંપડી હતી મૃતદેહને પીએમ અર્થે આમોદ હોસ્પિટલ ખાતે ખસેડી આમોદ પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે આજ રોજ ભરૂચ ફાયર સ્ટેશનને કોલ મળેલ કે સમની પાસે કેનાલમાં એક છોકરો ડૂબી ગયો તેને અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ડેડ બોડી છોકરાની પોલીસ ખાતા અને હોસ્પિટલ ખાતાને સુપ્રત કરેલી છે કેટલા કલાકથી તમારી શોધખોળ ચાલતી હતી અમારી લગભગ પંચાવીસ મિનિટમાં તમને તાત્કાલિક શું નામ આપનું અલ્પેશ મિશ્ર